સાત સાત દિવસે સર્પદંશ લાગ્યો ને એ ઋષિ નારે લાગ્યા એને શ્રાપ, એ મન હમજાવીના. ઋષિનો અપરાધ કર્યો. ઋષિ પુત્ર શૃંગી ઋષિ જાગ્યા ને શ્રાપ આપ્યો કે હે રાજન મૂર્ખ રાજન, તું તારા રાજ સત્તાના વૈભવ અને મોહની અંદર આવી અને એક ઋષિનો અપરાધ કર્યો છે. જા, તને શ્રાપ આપું છું કે આજથી સાતમા દિવસે તારું મૃત્યુ થાય. જે મરેલો સર્પ તે ઋષિના ગળામાં નાખ્યો એ જ તક્ષક નામનો સાપ તારા મૃત્યુનું કારણ બનશે. કારણ બતાવ્યું, શ્રાપ માથે ચડાવ્યો. પરીક્ષિત રાજા પોતાનું સર્વસ્વ, એના દીકરો જેનું નામ છે જન્મેન્જય મહારાજ, જન્મેન્જયને પોતાનું સર્વસ્વ સોંપી અને પોતે ગંગાના કિનારે જાય, શુક્રતાલના કિનારે. અને શુક્રતાલના કિનારે હવે સુખદેવજી મહારાજનું એને પ્રથમ મિલન થવાનું છે. પણ આવતીકાલે નવ સવારમાં નવ વાગે સુખદેવજી મહારાજના પ્રાગટ્યની કથાઓ તરફ આપણે જવાનું છે. એ પેલા અહીંયા આરતીની ફટાફટ તૈયારી કરો. યુદ્ધના ધોરણે બે મિનિટ હરિનામ સંકીર્તન કરી લઈએ. એ જેના ઘેરે મા બાપના છે માન, એના ઘેરે સંતોના સન્માન, એના ઘેરે આવે છે ભગવાન.
એના ઘરે મા બાપના છે માન, એના ઘરે સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન.
એ શંકર જેવા પિતા જેના, પાર્વતી જેવા માતા.
શંકર જેવા પિતા જેના, પાર્વતી જેવા માતા. શંકર જેવા પિતા જેના, પાર્વતી જેવા માતા.
એ જેના ઘેરે ગણેશ નાના બાળ, એની ઘેરે આવે છે ભગવાન.
હે જેના ઘરે ગણેશ નાના બાળ, એના ઘરે આવે છે ભગવાન.
એ જેના ઘેરે મા બાપના છે માન, જેના ઘેરે સંતોના સન્માન, એના ઘેરે આવે છે ભગવાન.
જેના ઘરે મા બાપના છે માન, જેના ઘરે સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન.
એ રામચંદ્ર જે રામચંદ્ર જેવા પિતા જેના, સીતા જેવા માતા.
રામચંદ્ર જેવા પિતા જેના, સીતા જેવા માતા.
એ રામચંદ્ર જેવા પિતા જેના, સીતા જેવા માતા.
રામચંદ્ર જેવા પિતા જેના, સીતા જેવા માતા.
એ જેના ઘેરે લવ કુશ બાળ, એની ઘેરે આવે છે ભગવાન.
જેના ઘરે લવ કુશ જેના બાળ, એના ઘરે આવે છે ભગવાન, આવે છે ભગવાન.
બોલીએ ભાગવત ભગવાન
ભગવાન કી જય.
આનંદ મંગલ કરું આરતી,
આનંદ મંગલ કરું આરતી.
ભાગવતજીની સેવા રે વાલા,
ભાગવતજીની સેવા રે વાલા.
આનંદ મંગલ કરું આરતી,
આનંદ મંગલ કરું આરતી.
જય હો. જેને આંગણ તુલસીનો ક્યારો,
જેને આંગણ તુલસીનો ક્યારો,
જેને આંગણ તુલસીનો ક્યારો,
જેને આંગણ તુલસીનો ક્યારો,
શાળીગ્રામની સેવા રે વાલા,
શાળીગ્રામની સેવા રે વાલા.
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
એ અડસઠ તીરથ ગુરુજીના ચરણે,
અડસઠ તીરથ ગુરુજીના ચરણે,
અડસઠ તીરથ સંતોના ચરણે,
અડસઠ તીરથ સંતોના ચરણે.
ગંગા યમુના રે મારે વાલા,
ગંગા યમુના રે વારે વાલા.
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
સંત મળે તો મહાસુખ પામી,
સંત મળે તો મહાસુખ પામે,
ગુરુજી મળે તો મીઠા મેવારે વાલા.
ગુરુજી મળે તો મીઠા મેવારે વાલા.
કહે પ્રીતમ તમે ઓળખો એ દાણી,
કહે પ્રીતમ તમે ઓળખો એ દાણી,
હરિના જન હરિ જે વારે વાલા.
હરિના જન હરિ જે વારે વાલા.
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
આનંદ મંગલ કરો આરતી.
આનંદ મંગલ કરું આરતી.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ભવે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બાપાની.
જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણાં પદે પદે. પુષ્પૈઃ દેવાભિવંદનમ, હસ્તૈઃ દેવાભિવંદનમ. આરતી ઉપરથી ઉતારી લ્યો. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ.
જય વાહ.
મંત્રપુષ્પાંજલિં ગૃહીત્વા જગ્નેન જગ્નમય દેવા સ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકં મહિમાનઃ સચંદ્ર યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ. વિદ્યા બુદ્ધિ ધનેશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદઃ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતં ફલમ. ભગવચ્ચરણીયો મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. પ્રાર્થયિતઃ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણાં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
આરતી નીચે મૂકી દો અને ભગવાનને જમાડી દે.
ડાબો હાથ મોઢા આગળ રાખી જમણા હાથેથી ભગવાનને મંત્ર દ્વારા પાંચ વખત જમાડીએ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ પાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. નમસ્કારા નમસ્કરોમિ. પ્રદક્ષિણામ મહા. ચાર પ્રદક્ષિણા કરવાની છે ભગવાન, બરોબર?
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય.